કામ કરે છે અને કરતા રહ્યા છે અને કરવાના છે.
ઘણા સમયથી ઈચ્છા હતી કે સાહેબ ને મળવું છે, તો આ જોગાનો જોગ સાહેબ rajkot સાહેબ સાથે ચા પીધી છે.
આ પાર્ટીના કાર્યકર્તા તરીકે સૌની જવાબદારી હોય છે. ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટી પાર્ટી છે અને એના સભ્ય હોવું ગર્વ છે.
સાહેબને મળીને ખૂબ આનંદ આવ્યો છે. અમારા બધાના, ગોવિંદભાઈના, મારા, લાખાભાઈના, બધાના હાલ હવાર પૂછ્યા સાહેબ એકદમ ભગવાનની દયા છે, ખૂબ તબિયત સારી છે અને ગમે ત્યારે ચૂંટણી આવે તો ફૂલ ફોર્મમાં અમે લોકો
પાર્ટીની અનેક જવાબદારીઓ અમે નિભાવી છે અને નિભાવતો આવ્યો છું અને કરવાનો છું, કરતો રહ્યો છું. ત્યારે હવે ચૂંટણીઓ આવે છે ત્યારે એક
તબિયતનું
દોડશું.
આગેવાન તરીકે પણ હું મારી જવાબદારી સમજુ છું.
પૂછ્યું કે રાજકીય તબિયતનું?
ના, બસ તબિયતનું પૂછ્યું,
ભાજપને જીતાડવો છે, કમળને જીત,
બરોબર.
તબિયતનું.
કઈ
હા,
તો સૌ સાથે મળીને
જવાબદારી વિશેષ?
ના, કાંઈ નહીં, બસ એમ જ સાહેબ સાથે ચાય પીધી
કામ કરવાના છે અને કરતા રહેશે.
તમામ
છે અને ચાય પીને ખૂબ આનંદ આવ્યો છે સાહેબ.
મને લાગે છે કે અમિતભાઈ શાહ સાહેબે ગૃહમંત્રી આજ કાર્યકર્તાઓ સાથે મળ્યા તો
મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને કોઈ કે આવનારી ચૂંટણીને
ના,
એનો આનંદ છે
લઈને?
સાહેબ rajkot કાર્યક્રમમાં આવ્યા, સાહેબને મળવાની અમને તક મળી, ખૂબ આનંદ આવ્યો છે.
અને એનો સંતોષ પણ છે અને પાર્ટીના પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ કામ કરવું જોઈએ. હવે જ્યારે ચૂંટણીઓ આવવાની છે, તાલુકા પંચાયત, જિલ્લા, નગર પંચાયત, ત્યારે સૌ
સાહેબ હારે શુભેચ્છા મુલાકાત કરી. અમારા બધાની પણ ઈચ્છા હતી
દરેક ચૂંટણીમાં
કામ કરીએ.
કે સાહેબ સાથે મુલાકાત થાય, સાહેબ જોડે ચા પીધી છે અને બસ
તમને જવાબદારી હોય જ છે. આ ચૂંટણીમાં કઈ મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે, અખડ
જવાબદારી
બાકી કાંઈ નહીં, સામાન્ય
દખડ ચાલુ છે, એ તમને
જવાબદાર
ચર્ચા. અમારા હાલ પૂછ્યા તબિયત પાણી કેવા છે, બસ એ જ વાત, એ સિવાય કઈ છે
ખબર છે, તમે નહીં બોલો. અખડ દખડ ચાલુ છે, એ અખડ દખડને લઈને કઈ જવાબદારી?
ભારતીય જનતા પાર્ટીનો છું અને પાર્ટીને મદદ કરવી, પાર્ટીને કેમ જીતે એ જ મેં કામ છે મારું આગેવાન તરીકે, અને કરતો આવ્યો છું.
નહીં. ના ના, આમાં તો આજે સાહેબ આવ્યા એટલે બધા લોકો એક સાથે મળ્યા છે, બધા લોકો એક સાથે મળ્યા છે. અને જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે બધું સાઈડમાં રાખીને પેલા પાર્ટીનું કામ કરવું એ ખૂબ મહત્વનું હોય છે.
સૌને રામ રામ. આપ બધા ઘણા દિવસે મળ્યા છો.
બસ એ કરવા માટે. ના, કઈ નહીં, કઈ નહીં, કોઈ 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 ચર્ચા નહીં, ખાલી ઓનલી ફોર ચાય.
ચૂંટણી છે કે માનનીય અમિતભાઈ શાહ સાહેબ ગૃહમંત્રી શ્રી કાર્યકર્તાઓ સાથે, આગેવાન સાથે.
અધિકારી, પૂર્વ અધિકારી, પદાધિકારી બધાને યાદ કર્યા અને ખુશી સમાચાર, કોઈ પોલિટિકલ એજન્ડા ન.
નીલુબેન નારાજ હતા,
હવે એ તો અમિતભાઈ અને નીરુબેન જાણે, પણ આવી કોઈ અત્યારે કોઈ ચર્ચા નથી. અત્યારે કોઈ જ આવી ચર્ચા નથી. બધા જ સાથે જિલ્લા અને શહેરના સંગઠનના અને બધા જ લોકો બેઠા હતા. કોઈ પોલિટિકલ એજન્ડા ના, કોઈ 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 પ્રકારની ચર્ચા નથી.
જૂથવાદને લઈને કઈ
કેમ છો કેમ નહીં, ને ઘણા વખત પછી પોતાના સ્મરણો યાદ કરીને બધા સાથે શેર કરી.
નહીં, કોઈ ચર્ચા ચર્ચા થઈ કે
સાથે મળીને કમળ
ના ના,
સૌ સંપીને
ભારતીય
ચૂંટણી લક્ષી કે પાર્ટીના સંગઠન
સંપીને કઈ કામ કરો?
ભારતીય જનતા પાર્ટી પરિવાર છે અને ખૂબ મોટા ફલક પર ત્યારે જ્યારે આજે પાર્ટી વિશ્વની મોટા મોટી પાર્ટી છે એનો આનંદ છે, એનો ગર્વ છે અને એના સભ્યો
લક્ષી કોઈ જ એજન્ડા નહોતો. એક પણ પ્રકારની મેં આપને કીધું કે પોતાના જૂના સ્મરણો, મિત્રો
સંપીને કામ કરો એવું કઈ કીધું?
ભારતીય જનતા પાર્ટી આજે મોટો પરિવાર છે, દુનિયાની
અને પાર્ટીના પદાધિકારી, પૂર્વ પદાધિકારી યાદ કરીને
તમે નજીક અત્યારે નજીક
મોટા મોટી પાર્ટી છે.
પ્રેમથી વિચાર ગોષ્ઠી, એટલે ખાલી
અમે વિઝનમાં નજીક બહુ જોવા
નજીક નજીક
હાય હલો
મળતા હતા.
નજીક
અમિતભાઈ
એવી એવી જ વાત, બીજી કોઈ
હતા અત્યારે આપ.
સાથે આવ્યા, સાથે ગયા.
પોલિટિકલ વાત.
અમે બધાના.